નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે દિનેશભાઈ બાંભણિયાને જોઈ રહ્યા હશો. દિનેશભાઈ સાથે ચર્ચા કરવી છે કેમ કે છેલ્લા ઘણા સમયથી પાટીદાર સમાજ અને પાટીદાર સમાજમાં યુવાનો જે અવળા પાટે ચડી ગયેલા છે એ મુદ્દા ઉપર ચર્ચાઓ સતત થતી આવી છે. સૌથી પહેલા સુરતમાં સરથાણાના પીએસઆઈ ઉર્વશી મેનપરાનું નિવેદન સામે આવ્યું અને પછી ગઈકાલે ગોરધન ઝડફિયા, ભારતીય જનતા પાર્ટીના નેતા, દિગ્ગજ કક્ષાના નેતા, એમનું નિવેદન સામે આવ્યું અને એમણે તો એમના નિવેદનમાં બહુ જ બધી વાતો અને સલાહ પાટીદાર સમાજને આપી છે મહેસાણાની અંદર જે કાર્યક્રમ હતો એમાં, અને એટલે જ બધા મુદ્દાઓ પર દિનેશભાઈ સાથે વાત કરવી છે. દિનેશભાઈ, JAMAWATમાં સ્વાગત છે આપનું. દિનેશભાઈ, સૌથી પહેલો સવાલ આપને જે ઉર્વશી મેનપરા જે પીએસઆઈ છે એમણે જે નિવેદન આપ્યું હતું કે દારૂના દૂષણોની અંદર એ એમના પોલીસ સ્ટેશન વિસ્તારની વાત કરી રહ્યા હતા કે અમે પંદર છોકરાઓ લાવીએ તો એમાંથી દસ છે એ પીધેલા હોય છે અને એમાં ઘણા બધા તમારા સહિત ઘણા બધા નેતાઓ એમને સમર્થન પણ આપ્યું હતું, અમુક લોકોએ એમનો વિરોધ પણ કર્યો હતો એ નિવેદનનો. આ નિવેદન પર દિનેશભાઈ શું માની રહ્યા છે? પાટીદાર સમાજના યુવાનો જે અવળી દિશામાં ચડી રહ્યા છે એના પર આ નિવેદન છે અને ત્યાર પછી ઘણા બધા નેતાઓએ સલાહ પણ આપી હતી કે આવું ન થવું જોઈએ. થાય છે એ એક હકીકત પણ છે, પણ આંકડો કદાચ એમાં ફેરફાર હોઈ શકે, એની ટકાવારીમાં કદાચ ફેરફાર હોઈ શકે. દિનેશભાઈ શું માની રહ્યા છે?
જો બેન, ટકાવારી સાથે કોઈ લેવા દેવા નથી અને પાટીદાર સમાજ સાથે પણ કોઈ લેવા દેવા નથી. જે કઈ બનાવો બની રહ્યા છે એમાં દરેક સમાજના યુવાનો વ્યસન તરફ સપડાઈ રહ્યા છે.
હમ
વ્યસન આજે એક એવો પ્રશ્ન બની ગયો છે કે દરેક સમાજ માટે ચિંતાનો વિષય છે. હું આપને આજથી પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાની તમને હું વાત કરું કે પ્રમુખ સ્વામી મહારાજે સૌથી મોટું અભિયાન ચલાવ્યું હતું, વ્યસન મુક્તિનું અભિયાન, અને સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા બહુ સક્સેસ કહેવાય જેને કે એવા એવા પ્રયાસો થયા હતા અને વ્યસન છોડાવવા માટેના ગુજરાતની સમગ્ર દેશમાં અને વિશ્વમાં પણ વ્યસન મુક્તિના કાર્યક્રમો થયા હતા.
હમ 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 હમ
એટલે વ્યસન ઘણા લાંબા સમયથી આ દૂષણ બનતું જાય છે ને, પરંતુ એનો જે માત્રા અને વ્યાપ જે વધ્યો છે એ હવે સમાજમાં બહુ ચિંતાનો વિષય બન્યો છે.
હમ
ઉર્વશી બેન મેંદપરાએ જે નિવેદન આપ્યું છે એની સાથે સાથે ગોરધનભાઈ ઝડફિયાએ પણ નિવેદન આપ્યું છે. હું બંને નિવેદનનું સમર્થન એટલા માટે કરું છું કે એક આ સમાજની વચ્ચે અત્યારે ચિંતાનો વિષય છે. અમે જાહેર જીવનના માણસો છીએ, જાહેર જીવનના લોકો વચ્ચે અમે જ્યારે અમારી પાસે જે પ્રશ્નો આવે છે તેમાં સૌથી વધારે પ્રશ્નો દૂષણ આ આ બે ત્રણ વાતને લઈને આવે છે કે કોઈ દીકરીનું જ્યારે લગ્ન જીવન તૂટતું હોય છે એનું કારણ પણ આ વ્યસન હોય છે.
હમ
ઘણા બધા પરિવારો આર્થિક બોજા નીચે ઘરમાં દેવામાં ઢોળાઈ જતા હોય છે તો એનું કારણ પણ વ્યસન હોય છે અથવા દીકરાઓની કુસંગત હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એક સામાજિક વ્યવસ્થાને સામાજિક ઢાંચો જે છે સમાજનો, એ સમાજના ઢાંચામાં આ બાબત અત્યારે સૌથી વધારે ડિસ્ટર્બ કરી દે છે.
હમ
બેન, હું આપને એક કહેવા માંગીશ કે ગુજરાતના પાટીદાર સમાજ જેવા સમૃદ્ધ અને ખેતીવાડી સાથે જોડાયેલા સમૃદ્ધ સમાજને, એટલે કે જે વ્યસનથી હંમેશા દૂર રહ્યો હતો અને મહેનત અને મજદૂરી એનો સૌથી મોટો એનો પ્લસ પોઈન્ટ રહ્યો હતો, જે ખેતી સાથે જોડાયેલો હતો, એમાં એના જે ખોરાકો હતા, એના જે ખાવાની પદ્ધતિ હતી, જે એના જે પ્રશ્નો હતો, એમાં વ્યસન કે સ્થાન ન હતું.
હમ હમ હમ
સૌથી વધારે છેલ્લા પંદર વર્ષથી કે વીસ વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ ત્યારે કે જે આર્થિક સક્ષમતાનો જે પ્રમાણ પાટીદાર સમાજમાં વધ્યું છે, તેમાંથી લઈને ખાસ કરીને જમીનો વેચી અને સક્ષમ થવું, મહેનત કરીને સક્ષમ થવું અને બીજા કોઈ પણ રસ્તેથી સક્સેસ થવાના જે રેશિયો છે, એમાં જે જમીન વેચીને જે પૈસાવાળા લોકો થાય છે એમાં વ્યસનનું પ્રમાણ અને દૂષણોનું પ્રમાણ વધતું જાય છે.
હમ
ગોરધનભાઈ જે ગઈકાલે વાત કરી છે એ વાતમાં હું બિલકુલ સહમત છું, કારણ કે સમાજના લોકોએ પોતાની મિલકતો વેચી કે પોતાના મોજશોખ કરવા માટે મિલકતો વેચવી ના જોઈએ.
હમ
મિલકતો સાથે સાથે સમાજના લોકો સાથે પણ જે પ્રશ્નો અત્યારે ઉભા થઈ રહ્યા છે. ગોરધનભાઈએ બીજી પણ કાલે વાત કરી હતી કે એગ્રીકલ્ચર ફાર્મિંગનો મોટો પ્રશ્ન આવી રહ્યો છે, તો હું એ વાતમાં પણ સહમત છું કે સમાજમાં હવે પછી જમીનો સાચવવી અથવા ખેતીવાડીના રોજગારીના રૂપમાં જોવું એ બહુ જરૂરિયાત, તાતી જરૂરિયાત ઊભી થઈ છે.
હમ હમ
કારણ કે આપ જુઓ કે સુરતના ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે હીરાના કારીગરો, હીરાના પરિવારો એક ઘરમાં સિટી શહેરી વિસ્તારમાં આ ઘરનું ભરણ પોષણ કરવું બહુ અઘરું હોય છે.
હમ
એટલા માટે આ બધી વસ્તુઓ ખેતીવાડીથી માંડીને મૂળ બિઝનેસ જે હતા એમાં ધ્યાન રાખવાનું ગોરધનભાઈની સલાહ છે.
હમ
ગોરધનભાઈ શું કહી રહ્યા છે, શું કામ કહી રહ્યા છે એ તો ગોરધનભાઈનો વિષય છે, પણ જે વાત સમાજની વચ્ચે જે અત્યારે આવી જ રહી છે એ બિલકુલ સાચી વાત છે કે સમાજના યુવાનો અત્યારે પશ્ચિમીકરણના આંધળા અનુકરણની પાછળ, વ્યસન અને આ બધા જે દૂષણો કહેવાય એની પાછળ પણ વધારે દોડી રહ્યો છે.
હમ હમ
સમાજને એવી તાતી જરૂર છે કે સમાજ વ્યવસ્થા જળવાઈ રહે.
હમ દિનેશભાઈ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે જે સમાજ, પાટીદાર સમાજ જેની નામના અને જેને કોઈ ઇગ્નોર ન કરી શકે, પછી રાજનીતિ હોય કે પછી ખેતીવાડી હોય કે બીજો કોઈ પણ વિષય હોય, એ ખેતીવાડીથી સમૃદ્ધ સમાજ અને આર્થિક રીતે પણ સમૃદ્ધ સમાજ જેની ગણના થાય, જેના સંસ્કારોની ગણના થાય, એ સમાજમાં આટલા બધા મોટા પાયે પરિવર્તન આવ્યા કઈ રીતે? તમે ખુદ એ સમાજમાં છો અને તમે જો નજીકથી જોઈ રહ્યા છો એને, તમે આ પરિવર્તનોને કઈ રીતે જોઈ રહ્યા છો અને આવ્યું કઈ રીતે આ પરિવર્તન?
આમાં બે ત્રણ વસ્તુઓ સામે આવી રહી છે. એક તો જમીનો વેચીને તાત્કાલિક પૈસાવાળા થવાની, એટલે કે મિલકતો વેચીને.
હમ
બીજી બાબત એ છે કે હવે મા બાપ અને માતા દીકરીઓ પણ અને દીકરાઓ પણ સ્વતંત્રતાના નામે આપણી સંસ્કારને ભૂલી રહ્યા છે, સંસ્કારમાંથી બાંધછોડ કરી રહ્યા છે અને એક બાળકને સ્વતંત્રતા આપી એવો જે ક્રેઝ ચાલી રહ્યો છે એ ક્રેઝમાં પોતાના સંસ્કારો બાળકો ભૂલી રહ્યા છે.
હમ હમ
માતા પિતા પણ હવે એ બાબતમાં છૂટછાટ આપી રહ્યા છે કે ભાઈ બાળકને જે કરવું હોય તે કરવા દેવું જોઈએ, પરંતુ હું એ બાબતમાં બાળકને જે વસ્તુ જોતી હોય આપવી જોઈએ, એને કરવા દેવી જોઈએ, પણ સાથે સાથે એનું ધ્યાન અને એની કાળજી રાખવાની મુખ્ય અને પ્રાથમિક જવાબદારી મા બાપની છે.
હમ
બાળક કોઈ પણ અવળા રસ્તે ચડે છે, બાળક કોઈ પણ ક્રાઇમમાં જોડાય છે અથવા કોઈ પણ જે પાટીદાર સમાજને ન શોભે એવી પ્રવૃત્તિઓમાં ક્યાંય પણ બાળક જોડાય છે, તો એના સૌથી પહેલા જવાબદાર એના માતા પિતા છે અને પછી સમાજ વ્યવસ્થા છે.
હમ
આપણે જે અત્યારે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ, મેં તમને કીધું એમ કે દૂષણ અને વ્યસન એ હમણાં થોડા સમયથી વધારે પ્રમાણમાં જોવા મળ્યું છે. બાકી વચ્ચે મેં કીધું એમ પ્રમુખ સ્વામી મહારાજે પણ વ્યસનની બહુ મોટા અભિયાનો ચલાવ્યા છે, મુક્તિ ચલાવી છે, ધાર્મિક ઘણા બધા લોકોએ આ બાબતે કાર્યક્રમો કર્યા છે, સામાજિક સંગઠનો પણ કાર્યક્રમ કર્યા છે અને હજુ પણ ચાલી રહ્યા છે.
હમ
પરંતુ હવે વ્યસન એક ફેશન બનતી જાય છે, એવી રીતે વ્યસનને જોવામાં આવી રહ્યું છે કે નહીં કે એનાથી નુકસાન થવાના પાસાઓ જોઈ રહ્યા છે.
હમ
એટલે એક આખો સામાજિક સિલસિલો જ આખો ચેન્જ થઈ રહ્યો છે અને લોકો એને સ્વીકારી રહ્યા છે.
હમ
પેલા એવું હતું કે સામાજિક વ્યવસ્થાઓ પણ એનો અસ્વીકાર કરવામાં આવતો હતો. દાખલા તરીકે અત્યારે કોઈ મેં એક સોશિયલ મીડિયામાં એક મેં વિડીયો જોયેલો, એક પ્રસંગ જોયેલો કે કોઈ દીકરીની જાન આવેલી અને જાનમાં વરાજા અને એના મિત્રોએ દારૂ પીને નાચવાનું નાચ દંગલ કર્યું, તો દીકરી એ જાનને પાછી વાળી દીધી કે ભાઈ મારે આવા દીકરા સાથે લગ્ન કરવા નથી.
હમ
જ્યાં સુધી આવા કડક અને સારા પગલાઓ નહીં લેવાય ત્યાં સુધી આ દૂષણને ડામવું અઘરું છે.
હમ હમ
સરકારી આપ જોઈ રહ્યા છો કે સરકાર દારૂબંધી કરે, હેલ્મેટ બંધી કરે કે ઘણી બધી પ્રકારની બંધીઓ હોય છે, ક્રાઇમ નહીં કરવા માટેના, દીકરીઓ સાથેના અવ્યવહારો, આ બધું સરકારનું બેન્ડ કરેલા કાયદાઓ છે, પરંતુ એની અમલવારી કરવાની એ એ વ્યવસ્થા પણ સમાજના લોકોની હોય છે સાથે સાથે.
હમ હમ
એટલે અત્યારે જે દીકરાઓ દીકરીઓ શોર્ટ ટાઈમમાં પૈસા બનાવવાનું, મહેનત કર્યા વગર પૈસા વાળું થવાનું, એ સૌથી મોટો પ્રશ્ન અત્યારે સમાજની વચ્ચે છે.
હમ ગોરધનભાઈએ જે ગઈકાલે વાત કરી એમાં બહુ જ બધી વાતો કરવાની સાથે ઓડી ગાડી લેવા માટે જમીનો ન વેચતા અને ખેતીની જમીનો બચાવવાની જરૂર છે. સાથે એવું પણ કહ્યું કે જો ઘરમાં પીડું રાખતા હોય તો એ ન રાખતા, કેમ કે દૂષણ છે, સમાજના યુવાનો દૂષણ તરફ વળી રહ્યા છે. સાથે એક વાત એવી પણ કરી કે સમાજના જે હોદ્દેદારો છે, સમાજના જે આગેવાનો છે, એ જો સમાજને જાગૃત ન કરી શકે તો એમને હોદ્દા પર રહેવાનું કોઈ પેલું નથી. એ મુદ્દા પર તમે શું માની રહ્યા છો? સમાજના આગેવાનોને તમે ઓળખી રહ્યા છો, તમારા સહિત કેટલા બધા આગેવાનો એવા છે એ આ દિશામાં કયા કયા પ્રયત્નો કરી રહ્યા છે ને કેવા કામ કરી રહ્યા છે?
તો સમાજના તમામ આગેવાનો, સમાજના તમામ સંગઠનો અને હોદ્દેદારો હંમેશા સમાજની ચિંતા કરતા હોય છે.
હમ
એમાં પ્રકાર અલગ અલગ હોય છે.
હમ
કોઈ એજ્યુકેશનની ચિંતા કરતું હોય છે, કોઈ સામાજિક વ્યવસ્થાની ચિંતા કરતું હોય છે, કોઈ દીકરીઓની ચિંતા કરતું હોય છે, કોઈ આર્થિક આ વ્યાજના ચક્રમાં ન ફસાઈ જાય. એમાં ઘણા બધા પ્રકારના અલગ અલગ રીતે લોકો એના આ કરતા હોય છે. પરંતુ જો સમાજના આગેવાનો એ વસ્તુને અનુકરણ કરવા મળે, એટલે કે જે ગોરધનભાઈએ વાત કરી કે ભાઈ તમે સમાજના આગેવાન છો, તમારી જવાબદારી છે કે તમારે સમાજ વચ્ચે જઈને એને નુકસાન અથવા નફો જે છે એ લોકો વચ્ચે સમજાવવું પડે.
હમ
એટલે કે દાખલા તરીકે કોઈ વસ્તુમાં તમને જસ મળે છે સમાજના આગેવાન તરીકે, તો લોકોને તમારે કડવી વાત કહેવાની જવાબદારી પણ તમારી છે, કારણ કે તમને અબજસ પણ મળી શકે છે.
હમ હમ
પરંતુ સમાજની જે વ્યવસ્થા છે એ સમાજની વ્યવસ્થા જળવાઈ રહે એનું મુખ્ય કામ સમાજના આગેવાનો અને સામાજિકના હોદ્દેદારો છે. સાથે સાથે રાજકીય અને હોદ્દેદારો અને સરકારની પણ સિસ્ટમનું આ મુખ્ય ભાગ છે કે આને કંટ્રોલ કરી શકાય.
હમ હમ અ જ્યારે ઉર્વશી મેનપરાએ જે નિવેદન આપ્યું ત્યાર પછી અલ્પેશ કથિરિયા હોય કે તમે હોય કે બાકી બધા લાલજીભાઈ હોય, બાકી બધા જે સમાજ સમાજના આગેવાનો છે, જે પર્ટિક્યુલરલી સામાજિક આગેવાનો છે, એમણે આ મુદ્દા પર પોતાનું સમર્થન વ્યક્ત કર્યું ને એવું કહ્યું કે ટકાવારી સાથે તો બહુ એટલા બધા સહમત નથી, પણ જે વાત કહી છે એ વાતમાં થોડા ઘણા અંશે તો સત્ય છે જ કે સમાજના યુવાનો એ પછી પાટીદાર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય એ દિશામાં જઈ રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયાનું એ વખતે નિવેદન સામે આવ્યું કે પોલીસ કર્મચારી છે એ સમાજને સંદેશ આપવાનું કામ ન કરી શકે, એ પોતાના વિસ્તારની અંદર આવેલા જે દારૂના અડ્ડાઓ છે એ નથી પકડી રહ્યા અને સમાજને સંદેશ આપી રહ્યા છે. એ મુદ્દા પર તમે શું માનો છો?
બિલકુલ સાચી વાત છે કે સમાજની સાથે સાથે સરકારનું પણ ફેલર છે જ. સરકારની આ સિસ્ટમનો કંટ્રોલ નથી એટલા માટેથી જ આ આ બધા પ્રશ્નો થઈ રહ્યા છે.
હમ હમ
ગુજરાતમાં નહીં, સમગ્ર દેશના સિસ્ટમનો સવાલ છે કે જ્યારે ડ્રગ્સ આવી રહ્યું છે, જ્યારે કોઈ દારૂ આવી રહ્યો છે, કોઈ વ્યસન આવી રહ્યું છે, કોઈ દીકરી કે ની છેડતી થઈ રહી છે, આ બધામાં કાયદાઓ પુરવાર નથી થતા, એટલે કે કાયદાઓ એમાં કંટ્રોલ નથી કરી શકતા, એટલે આ દૂષણો વધારે પડતા પ્રમાણમાં ફરી રહ્યા છે. એટલે આના માટે પણ કડક પગલાઓ લેવા જોઈએ.
હમ
બીજું, બેનની વાતમાં હું એ પણ વાત તો હું સહમત છું કે બેને એ વાતની પણ જાહેરાત કરવી જોઈતી હતી કે ભાઈ આ સપ્લાય ક્યાંથી થઈ રહી છે, કોણ એને માલ આપી રહ્યું છે. તો એના બાબતે પણ પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારી છે, કોઈ એ ખાલી સામાજિક બેનના પ્લેટફોર્મ પર નથી, એ પોલીસ અધિકારી છે, એમણે એ માહિતી પણ સમાજના લોકોને આપવી જોઈતી હતી કે આવા લોકો જે છે એ સમાજના લોકોને, બાળકોને ફોસલાવી અને ફસાવીને દારૂના વ્યસન હોય કે સાયબર ક્રાઇમમાં જોડાઈ કરી રહ્યા છે.
હમ સમાજના આગેવાનો ખુદ જ્યારે પકડાય છે સમાજના યુવાનો, ત્યારે આગેવાનો ખુદ ભલામણ માટે ફોન કરતા હોય છે. આ વાતમાં કેટલું સત્ય, કેટલી સાતત્યતા છે અથવા તો કેટલું સત્ય છે?
જો બેન, કોઈ પણ વ્યક્તિ જ્યારે પકડાય છે, બાળક પકડાય કે એના દીકરી પકડાય કે દીકરો પકડાય અથવા ક્રાઇમમાં કોઈ પણ થાય, ત્યારે જાહેર જીવનના લોકો પાસે એના માતા પિતા અથવા સામાજિક સંબંધીઓ જે હોય છે એ આવતા હોય છે.
હમ
દાખલા તરીકે મારી પાસે કોઈ આવીને એમ કહે છે કે મારા બાળકને ખોટી રીતે પોલીસ હેરાન કરી રહી છે, તો અમે પોલીસ સ્ટેશનમાં ફોન કરતા હોય છે કે ભાઈ શું સત્ય છે, અને સત્ય જાણ્યા પછી ખબર પડતી હોય છે કે ભાઈ બાળક એમાં દોષિત છે, તો અમે ક્યારે ભલામણ કરતા હોતા નથી.
હમ હમ
પરંતુ ખોટી રીતે પોલીસ કનડગત હોય અથવા ખોટી રીતે કોઈ ગુનામાં ફિટ કરી દેતા હોય ત્યારે સમાજના આગેવાનો સો ટકા ભલામણ કરતા હોય છે.
હમ
અને સમાજના આગેવાનોનું કામ જ એ છે કે સિસ્ટમ અને લોકો વચ્ચેની જે મુશ્કેલીઓ પડી રહી છે, ક્યાંક મિસકોમ્યુનિકેશન થઈ રહ્યું છે, એની સાચી જગ્યાએ પહોંચાડવાની વાત છે. જો કોઈ યુવાન દારૂ પીને આવે છે અને આગેવાનને ખબર પડે છે કે એને દારૂના કેસમાં પકડ્યો છે, તો એની ભલામણ સો ટકા ના કરવી જોઈએ.
હમ હમ અહીંયાથી આ પ્લેટફોર્મ પરથી સમાજના જે યુવાનો છે અને ખાસ કરીને સમાજ છે એમને તમે આ બધા જ દૂષણો પર શું કહેવા માંગો છો?
બેન, હું એક જ વાત કહેવા માંગુ છું કે યુવાની વ્યવસ્થામાં કરેલી તમારી ભૂલો અને તમારું વ્યસન કે તમારી જે પરિવારની સ્થિતિ છે એને તમે આજીવન દુખી કરવાના પ્રયાસો કરી રહ્યા છો. દરેક વ્યક્તિએ પોતાની જાતે સમજવું જોઈએ કે મારા એક વ્યસન અથવા મારા એક ક્રાઇમથી મારા પરિવાર, મારા બાળકો અને મારા સમાજની વ્યવસ્થા શું થશે. જો એ ચિંતા દરેક વ્યક્તિ કરે તો આ દૂષણ સો ટકા ડામી શકાય એવી પરિસ્થિતિમાં છીએ.
હમ આભાર દિનેશભાઈ JAMAWAT સાથે જોડાવા માટે. અપેક્ષા એ જ રાખીએ, ન માત્ર પાટીદાર સમાજ, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સમાજની અંદર જોડાયેલો યુવાન જો આ પ્રકારના દૂષણની અંદર સપડાયેલો છે તો એ એ દૂષણમાંથી બહાર નીકળવો જોઈએ, બહુ જરૂરી છે. તમે આ મુદ્દા પર શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.